આપણે ત્યાં જ્યારે જ્યારે ઋષિઓના સત્ર ભરાયા ત્યારે નૈમિષારણ્ય ભરાય, નૈમિષારણ્યમાં ભરાયા છે. નૈમિષે જ્યાં મનનો વિરામ થાય છે એવું સ્થાન છે. મનના વેગ વિરામ પામે છે એવું સ્થાન, જ્યાં વ્યક્તિની અધ્યાત્મ ઉન્નતિ થાય એવું સ્થાન નૈમિષારણ્ય. અને એમાં સુપુરાણી વક્તા મહામતી, જેની જેની બુદ્ધિમાં અધ્યાત્મ છે, જેની બુદ્ધિમાં ધર્મ છે, અથવા તો જેની બુદ્ધિ ભગવાનમય છે એ મહામતી છે. આપણે ત્યાં મતિના ઘણા બધા પ્રકાર. બુદ્ધિ, મતિ એટલે બુદ્ધિ, માત્ર બુદ્ધિ કામ ન લાગે. પછી આપણે ત્યાં સુમતિ, સારી બુદ્ધિ, કુમતિ, ખરાબ બુદ્ધિ. એટલે બુદ્ધિ તો પેલા ચોર પાસે હોય છે. ચોર ચોરી કરવા જાય કઈ ઓછો બુદ્ધિવાળો હોય? ચોર ચોરી કરી જાય, આપણને જીવનભર ખબર ન પડવા દે આપણી વસ્તુ એની પાસે છે. આ આપણા કરતા કેટલો બુદ્ધિવાળો. બુદ્ધિ તો ત્યાં પણ છે. બુદ્ધિથી કોઈને છેતરી પણ શકાય છે. પણ અહીંયા પુરાણીનો પરિચય કરાયો કે એ મહામતી છે, એની બુદ્ધિમાં અધ્યાત્મનો સ્પર્શ છે, ભગવાનમય બુદ્ધિ છે.